તો ગાઈસ, કિંજલને તો આઈબ્રો કરાવી દીધો અને હવે જઈએ છીએ ઉપર હેર કટ કરાવવા. તો હું વાળ બાળ ધોવા ચાલુ કરી દીધું. કિંજલ તો વાળ કપાવા બેસી ગઈ છે. કિંજલ તો વાળ કપાવા બેઠી છે, રોજ બંને બેહાડી છે.
અહીંયા તો ઢગલો કરીને મૂક્યો અને હવે તો જે
મસ્ત લાગે હું.
મસ્ત લાગે.
હમ તો ગાઈસ, નવા હેરસ્ટાઈલ વાળો હો ને, એ રૂમની હાલત કરી જોઈએ.
રૂમમાં જગ્યા હા ચલી જવાનું.
તો ગાઈઝ, ફાઇનલી કહી દઈએ છે કે કાલે જવાનું છે મારે. સો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. વાગ્યા છે આઠ અને આજ તો વ્લોગ ચાલુ કર્યો સવારે વહેલા, એટલા વહેલાય નહીં, નહીં ધોઈને ચાલુ કર્યો. ઠંડી વહે જોરદાર. Mummy, good morning.
Good morning.
મમ્મીને તો ગાઈઝ કપડાં ધોવાઈ ગયા છે સવાર સવારમાં, ધોબી કાઢે. એન્જલ, ગુડ મોર્નિંગ. આ તારે ટી શર્ટ કલર કલર હેનો જાય નો જાય કલર જીવન આગળ એવું.
તમારી જતું જોઈએ એવું ગંદા.
Good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈસ, કિંજલના મમ્મી બે જણા તો કપડાં ધોવા ફરી વળે છે. હમણાં નવી ની વાગન પૂરું કરી નાખશે.
બેસી રહેવાનું વાત.
તને બેસી રહેવાનું વાડી નહીં કોઈ મમ્મી. કિંજલને ધોવા બે હાડી તે સોતરો કાઢી નાખશે મમ્મી લુગડોનો.
તો નેકળ્યું તાને તાન તો મેલો થઈ છોકરો નેકળ્યો તાને એક બીજો ના બાદ થઈ.
આજે પાછો ડ્રેસ પહેરી લીધો, ડ્રેસ પહેરવાનું ચાલુ કરી દીધો નહીં.
આ પેલા એને એનું ઉટડા નીકળે તો બધો.
હમ તો ચલો ગાઈસ, ચા પાણી કરી લઈએ, દિયાબત્તી કરી લઈએ. દાદી તો કચરો વાળી રહ્યા છે ઘરમાં. એ તો કઈક હું તો ઘરમાં આવી ગયો, હવે સારું લાગ્યું. દાદી, ગુડ મોર્નિંગ. દાદી તો કચરો વાળી રહ્યા છે સવાર સવારમાં, ઘરમાંથી કચરો કાઢી દેશે. હવે હું જઉં ધાબા પર. તો કઈ હું તો ધાબા પર આવી ગયો, ફોન મૂકીને ગયો તો ધાબા પર હવે અને વીડિયો અપલોડ થાય છે હજી નવ મિનિટ સત્તર મિનિટ. આજે વાતાવરણ શિખર કેવું, નેટવર્ક સ્ટેબલ રહેતું નહીં. તો ગાઈઝ, વિડીયોનો તો અરાઉન્ડ હજી દસેક મિનિટ થશે. તો ચલો નીચે જતા આવીએ, ચા પાણી કરી લઈએ. તો ગાઈઝ, ચલો ચા પાણી કરી લઈએ. ચા ગરમ કરવા મૂકીશું હું તો નીકળી જાય એટલે લઈએ. કિંજલને તો કપડ ધોઈ રહ્યો છો.
ક્યાં પીધી?
પીધી.
પીધી મમ્મી.
એટલે વીડિયો આજ તો નેટવર્ક સ્ટેબલ નહીં, એક પવન એવું હોય ને તે બરોબર ટાવર આવતા નહીં. એક કલાક થયો વીડિયો અપલોડ.
એ પક્ષા ઠરું છે.
હમ એક કલાક થયો વીડિયો, હજી ઓગણત્રીસ મિનિટ ને ત્રીસ મિનિટ ને ચોત્રીસ મિનિટ એવું બતાવો.
ડાયરેક્ટ સીધી બેસી જાઓ.
પેલી ગાડીમાં બેસીને જવું તાર ક્યાં જાય?
રનુ જાય, આ રનુ જ જાય.
સોનાલના ઘેર જા.
એ રનુ જ.
આવી જાઉં
એક, બે, આઠ, નવ, દસ, અગિયાર, બાર ડબ્બા હે.
ડબ્બા ગણો.
બાર ને કાગળ એન્જિન એન્જિન કહેવાય એ
તમે બીજું કહેવાય.
શું કે પાછળ નહીં કઈ ડબ્બો જ છે.
હમ તો કઈ અમે તો નેચર આવી ગયા. કિંજલના બંને જણા કરે શું ખાય? ટોપરું ખાય, માથામાં તેલ નાખી રહી.
તો ગાઈસ, મેં તો માથું બાથું ઓરાઈ દીધું. માથું બાથું ઓરાઈ તો હું નીચે જાઉં છું ના તો અહીંયા વીડિયો એડિટ કરી રહી. તો ચલો તને હું નીચે જાઉં. કેટલી વાગી રહી મેં તો. હમ
ડીમાર્ટનું શું મંગાવેલું ઓનલાઈન મને.
હા, દાદી ક્યાં ગયા? દાદી, દાદી.
તો ગાઈસ, હું તો નેચર આવી ગયો. હું નોકરી જવાનું છે હવે. શું કરશું કિંજલ? નોકરી જાઉં હું ચાલશે?
જો જો હું તો ના પાડતો.
હમ તો ગાઈસ, કિંજલ તો અજમો હોધી રહી છે કોક અજમા
મેં અજમા હું કોકરી હોગી રહી નીકળે તો જઈ જાઉં.
અજમો સાફ કરી રહી છે. મમ્મી ડુંગળી સાફ કરી રહી છે.
ડુંગળી જરા થોડું વખાર કર.
મમ્મીને સ્કાર્ફ મસ્ત આવો લઈ દે કિંજલ તું એ સ્કાર્ફ.
મમ્મી કાલ મને નાચતા હતા ને આવું.
એ રહ્યો આ મસ્ત કોટ કરો.
ચાલો તે ના પહેરાય આવું.
પહેર્યા પણ મને નહીં ગમતો બાંધેલો.
નવો નવો હજુ તો નવો જ છે હજુ મેં પહેર્યો નવો.
તો સેટર બેટર કોઈ ના પહેરાય તારા હવે શિયાળામાં.
તે ચો પહેરું હું નહીં પહેરતી.
હમ તન ખોટું ગરમી લાગે સ્વેટરનો.
હં
હવે મેલ થાય તો ઉડા પડે.
દાદી જોઈએ.
કચરો વાળતો હતો હતો.
હાય હાય, દેખાતા જ નહીં ત્યાં. કોકના ઘેર જતા રહ્યા લાગે. ખીચડી ખાધી હતી તું? નાસ્તો ભૂખ લાગી ભૂખ લાગી કરતી હતી કઈ નહીં.
હું તો હવે જોઈ રહી.
એ વઘારી મેલું તો.
મારી શું વાટ જોવાની, ખાઈ લેવાની. મમ્મી તાર નહીં ખાવી? હેડ. ચલો, કઈ ખીચડી વઘારીશ મમ્મીએ મસ્ત, તે ખાઈ લઈએ. બે ભાગ ચા પાડે ખબર?
આ તો ચૂલામાં બાજરી રોટલા કરા મસ્ત થાય ને.
હા, હું ચૂલા કરો, મસ્ત કરો. આમાં વચ્ચે નતા બનાવ્યા મમ્મી?
એ
મસ્ત જ બનાવ્યા હતા આપણો.
ચૂલા
એ શું કરો છો?
ચૂલા પર જ બનાવે.
બધું મારા પર ઉડાડો.
હા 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 હા.
એ રે હારા ચડે ને.
એક બાજુનો ભાગ કિંજલ ખાશે ને એક બાજુનો ભાગ હું ખાઈશ.
હા, આટલો મસ્ત
બે ભાગ પાડી દીધા.
બે ભાગ પાંચ ના
જો આમ જો, બે ભાગ પાડી લાગે.
તે બે આમ ભાગ હરખો આપવું જોવા.
તે હરખો જ છે કે
હરખો નહીં, એકમાં ઓછો ને એકમાં વધારે.
હા, તે તારું શું ખાવાનું?
હા,
એ તો ઓછું ખાય ગાડી છે બે એને શરીર એવા.
ના, મારે ઓછું ખાવું, તારે વધારે ખાવું ખાઈ લે.
હા, શરીર ખાવા ખાય છે.
બેવાના શરીર હોય હરખો.
હા,
મધર ઇન્ડિયા શું કે?
બે
બેવાના શરીર હરખો હોય.
તો કઈ હું તો ફટાફટ ખાઈ લીધું. હવે કિંજલનો વારો આવ્યો.
જીવી પેકિંગમાં જ આવી ગયું. ઇન્ડિયનમાં આપણે દુકાનમાં મંગાવી.
મમ્મી જમવાની તૈયારી કરે છે. મિક્સ દાળ બનશે આજે, ટેસ્ટફુલ. અને આવતીકાલે અમારે જવાનું છે ફરવા.
કાલ જવાનું,
હમ
હમ
કાલ વાત
સવારે સાડા છ વાગે ગાડી છે બુધવારે.
તો મમ્મી ડ્રેસ કરતા જાઉં.
હે
ડ્રેસ ફિટ કરાવજે ને અંગત મમ્મી જઈને પછી.
હે જઈએ.
પહેલાં રોતી ને.
હો, કેટલી વારે તો હોય જ છે કે નહીં?
તો ગાઈસ, અહીંયા જીરું અને અજમો તો સાફ કરી મૂક્યો અને અંકિતભાઈને તો હેડ્યા બધા બંને જાય.
કરો ગળા પછી.
તો ગાઈસ, અહીંયા તો બધા કચરો પડે તે વારી રહી ગયો ને બંને જણ જઈ નોકરી જીગર નોકરી જઈ.
કોકારી ઉપર કી હવે જાય ને.
કચરો વારી દઈએ બધું. તો ગાઈસ, અમે તો જઈએ છીએ મમ્મી બે જણા. મારે ડ્રેસ ફિટ કરવાનો હોય તે મમ્મી આવે છે મારે હારે. તો ચલો ત્યાં ચપ્પલ બપ્પલ પહેરી દઈએ અને જઈએ, ડ્રેસ ફિટ કરવાનો હોય. તો ગાઈસ, અમે તો જઈએ છીએ મમ્મી બે જણા. મારા ડ્રેસ ફિટ કરવાનો હોય તે મારો ડ્રેસ મમ્મી પાસે પાસે આવી છે, દાદી ત્યાં બેસી રહ્યા.
હવે આવો જઈને આવીએ હો. હા, હવે દાદી તો
તો ગાઈસ, અમે તો ડ્રેસ ફિટ કરવા આવતા હતા આવતા હતા ને અહીંયા તો બોર ખાવા આવ્યા તો બરાબર મમ્મી બોર.
પાકી છે ને.
હા, આવતા વેને. હા, ના આવતા
વેણવા નહીં બો તો હશે બોયડી.
આવતા વેને.
આ કોઈને ખબર નહીં ને વેણી તમે ચાંદ નહીં આપી તો વસ્તી.
તો ગાઈસ, અમે તો બોર જોઈએ, મોઢામાં પાણી આવી છે.
હે, આ વેણી લીધી.
આવતા વેને તો પેલા ડ્રેસ ફિટ કરતા આવીએ, પછી આવતા વેને એક થોડો ટાઈમ જાય ને તો બી ચાલે. તો ગાઈસ, અમે તો આવી ગયા અહીંયા ડ્રેસ ફિટ કરવા.
આલા કોમ હતો એ તો હેડ નાસ્તો જઈ આવીએ તાર
આવી ગયા ઘરે, એટલે અમારા ઘરે નહીં, ડ્રેસ ફિટ કરાવવા.
ભગવાન હજુ તો તમે વળી વહેલા વહેલા ખાઈ ગયા અગિયાર વાગે.
તો ગાઈસ, મેં તો ડ્રેસ ફિટ કરાવવાનો હતો તે તે મેં કીધી તો ફિટ કરવા માટે અને હવે જઈએ છીએ ઘરે પાછા. બોર આવા બોર બોર થોડા વેણતા જઈએ તાના.
ચાકુ જબર રાખી પણ કાપી નાખી. સરસ સરસ બધું કાપી નાખી.
સરગન શેકો આવી છે, મોટી મોટી થઈ.
ચાકુ જોરદાર
હા,
પાકી થઈ ગઈ.
જબ્બર આવ્યો પણ આ નેચે ચેવો પડે.
એ પડી ગયા.
હા, નેચે પડે,
પાક પાક લઈ લી વેલે. મન તો ખાટું પેલું એ થઈ જાય, મોટું અંબાઈ જાય. આ પાક બધા વેલે ખબર પડશે ને મસ્તી વેણી વેણી કાઢી
મોઢામાં પાણી આવી ગયું. હમ
જો હોય એટલે આ તો જોયા નહીં હોય એટલે હું તો પાકે કેટલે પડે.
આપણે મસ્ત ના તો નથી કાપવાની બોયરી.
હું પણ આધા દાદી વળી બધું કટાઈ નાખ્યું. હું તો રાખવાનું કહેતી તો રાખો
તો ગાઈસ, જોવા તમે બોર મસ્ત પાકી ગયા છે બધા. તો ગાઈસ, અમે તો બોર ખાવા આવી ગયા ને અહીંયા તો સાસુ બહુ બે જણા મંડ્યા છે બોર ખાવા માટે.
ને લઈ લીધી તો હમણાં કે છે આ એક દાદા પેલા માસી કે અલી જાકે વેણવા
મમ્મી ચો વેની રહી, મેં બી વેને પણ મને ફાવતો નહીં, હાથમાં ફોન હતી.
વગડામ કે.
માસીને એને જોઈએ છે ને વીડિયો, તે હમણાં જઈ હતી તે વગર જ્યાં તો શું પદ જણાય.
અમે તો બોર્ડ તો વેન લીધા ખાસા બધા હાથમાં હી.
તો કાપવા લાવે ને તો બકરો કાપી દે, મસ્ત બકરો છે.
મમ્મી ખોરામ ભરે હી ખોડો. નવા જઈએ છે ઘરે. ગાઈસ, અમે તો ઘરે આવી ગયા અને અહીંયા તો મમ્મી બોર.
બહુ ખાસો બધો થોસ વેણ્યો.
હા, વેને ખાસ હતા ને. તો ગાઈસ, અહીંયા તો લોટ બોટ બંધી નાખ્યો, તો લોટ બંધી અને પછી અમે ગયા હતા ડ્રેસ પીકા, તો પછી બોરવેન લાવી દાદી ત્યાં ફરી ગઈ. તો ગાઈસ, વાગ્યા છે સાડા અગિયાર ના ભાવ. અહીંયા તો હું રોટલી બનાવવા ચાલુ કરી નાખી હો. શેકાય હ, આટલી બની બનાવી દીધી, બીજી આટલી બાકી હું હા એ થાય. હા, તો ચલો તને રોટલી બોટલી બનાવી દઈએ. તો અહીંયા તો રોટલી બોટલી તો બનાવવા નથી, બનાવી દીધી મેં રોટલી બનાવી. અને અહીંયા મમ્મી બનાવશે બાજરાના રોટલા, બાજરાના રોટલા બનાવશે. અને એક બાજુ બ્લોગ ચાલુ હો, રોટલી બની જાય, બ્લોગ જોઈ જવાનો, રોટલી બનાવી જવાની. મમ્મી બાજરાના બનાવી ગાઈસ, રોટલા બોટલા તો બની ગયા અને મમ્મી ખાવા બેસી ગયા. ચલો ત્યાં ખાઈ લઈએ. તાને દાદી બેઠા માઇક્રો સ્કૂલમાંથી આવીને થોડું કાર્ટૂન ચાલુ કરી નાખ્યું એને. હા, તો ચલો ત્યાં ખાઈ લઈએ તાને. તે ગાઈસ, ખાવાનું તો ખાઈ લીધું, ખાઈને તો હવે ચલો તને વાસણ ધોઈ નાખીએ. જારી બારી લાવી દીધી અને આટલો વાસણ હી ઢગલો, તેને ધોઈ નાખીએ તાન. તો ગાઈસ, વાસણ વાસણ તો ઘસી નાખ્યા, અહીંયા મેં ક્યાં. ચલો તાન ઉપર જઈએ. હું બનાવું મમ્મી?
આ ઢોકળાનું પેલું બનાવી દઉં શીરું.
પલાળી મેં કોઈ.
પલાળીને પેલું મોડા બફાય સારું.
તો ગાઈસ, મમ્મી તો બનાવશે અહીંયા ઢુકરો
મરચું નાખ્યો, ફીલીને મરચું મેં નાખ્યો, એટલે તારી પલટ પણ મોડા એ પેલું જાડું થઈ ગયું ને એટલું હજુ લાવવું પડશે.
અને આવું આ ચોખાના
ઓ ચોખાનો ચણાની દાળ, અડદની દાળ,
અડદની દાળ બધું મિક્સમાં. ગાઈસ, મમ્મી તો બનાવશે.
જાડું થઈ ગયું, થોડું પાણી નાખીને કાઠું કાઠું થઈ ગયું સરખું.
મમ્મી ત્યાં ઢોકળો બનાવવા માટે તૈયાર કરશો હજી. તો ગાઈસ, વાગ્યા છે ચાર, ઉઠીને આવી અને મૈત્ર તો દૂધનો બિસ્કિટ ખાય. દાદી એ માથું રહી ગયું.
ચલો તને ચા પીએ. ગરમ હક ઠંડી? ગરમ હો. દુઆ થઈ ગઈ. તો ગાઈસ, મમ્મીને ચા પીવાની છે, મમ્મીને ખાલી કરી નાખી. તો ચલો તને પી લઈએ ચા. તો ગાઈસ, ચા બા તો પી લીધી, પીને તો હું અહીંયા કપડાં લેવા જાઉં. હું હુકાને હોય એટલે લઈ લઈએ તને. હુકાને હોય સીધો અહીંથી બારીમાં, એટલે કંઈ તો અડધો કપડાં તો અહીં નાખ્યો ને અડધો કપડાં તો લઈને આવી, રૂમાલ ને એવું બધું તો, અને અડધો એ નાખ્યો. તો તો ગાઈસ, તો રૂમમાં આવી રૂમમાં આવી તો મેં કપડાં બધા કરી નાખ્યા. ઢગલો કરી મેં કે અહીંયા, અને અમને જે ફિટ કરવાના હતા એ બી કાઢી મૂકે અહીં. તો ચલો તને હવે નીચે જઈએ. તો ગાઈસ, તો નીચે અહીં અહીંયા અંકિતભાઈ જમવા બેઠા, મમ્મી લોટ તૈયાર કરી મૂક્યો હા શક્કરપારાનો, અને અહીંયા ઢુકડા ઢુકડા તૈયાર કરી નાખ્યા મમ્મી, પકી દીધા, વંગાળાના બાકી અને ખીર થાય.
અંકિત હવારના ખાય. રોટલા તો ખાવાના. હો, જરા જરા વણીને શેકી દેવાના પાકી.
હા,
ડુંગળી કાપી.
ચલો નાખીએ.
તો કઈ હું તો ઘરે આવી ગયો ને આવ્યો હો હેડ્યો પાછો બજારમાં. મમ્મી તો ભાઈ શક્કરપારા વગર સિઝનના બનાવી રહી છે, દિવાળી વગરના ખાવાની.
દિવાળી દિવાળી.
તાર શક્કરપારા ખાવાની ઈચ્છા થઈ ગઈ મમ્મી?
હો, એટલે તમે જાઓ લઈ જાઓ ને થોડું.
હમ અમારે તો શક્કરપારા મને નહીં ભાવતા, આનો ભાવતા ભરીયા.
જઈએ ખા.
તો કઈ કિંજલ તૈયાર થઈ જઈ ને હવે જવું છે બજારમાં. કિંજલને એક જોડી કપડાં લેવાના હા અને બીજું એને કોમ છે, બાલ કપાવા હન, હરખા કરાવવા હન, એવું બધું હતી. જઈએ બજારમાં, થોડી ઘણી બીજી ખરીદી બાકી છે. તો કઈ ચલો અમે જઈએ બજારમાં. દાદી આવશો બજારમાં? કઈ જાવ એક્ટિવા પર તો કોલેજ ફરો બાર. પેલા હું પૂછતો હતો, સબસ્ક્રાઈબર હતો પેલો, સબસ્ક્રાઈબર હતો, હું પૂછતો હતો.
હા, એ તો પેલો બે જણા આવ્યો હતો ને,
હા.
એને કે તમે કિંજલની વડા આવું છે? મેં કીધું હવે ક્યાં હોમુરી કિંજલનું ઘર છે? મેં કીધું હવે એ તો આવો ને એનો ઘરવાળો કીધું.
હમ
તો ગાઈસ, અમે તો નીકળી ગયા છીએ બજાર જવા. તો ગાઈસ, અમે તો આવી ગયા છીએ અહીંયા દુકાને બજારમાં. મારે હેર કટ કર.
પાકીટ લેવાનું?
ઓવા.
પાકીટ શું કરે?
તો ચલો તાન હવે જઈએ.
તો ગાઈસ, મોન કિંજલ તો આવી ગયા છે બજારમાં. કિંજલના કપાવવાના છે વાળ. તો ગાઈસ, કિંજલને તો આઈબ્રો કરાવી દીધો અને હવે જઈએ છીએ ઉપર હેર કટ કરાવવા. હેર કટમાં કેટલી વાર થાય જોઈએ, આઈબ્રોમાં તો બહુ વાર ના થઈ પડતી ના પોઈ. તો વાળ બાળ ધોવા ચાલુ કરી દીધું. પહેલી વખત વાળ કપાઈ દઈએ, મજા આવે ને.
પાણી હા
તો ગાઈસ, કિંજલ તો હેર કટિંગ કરાવે છે ત્યાં સુધી હું મારું બીજું કામ પતાવી આવું ફટાફટ જઈને. ચલો તો ગાઈસ, મારે તો કપડાં બપડા ફિટિંગ થઈ ગયા ને હવે જઉં છું કિંજલ જોડે. કિંજલ વાળ કપાવવા બેઠી ત્યાં, તો ચલો તો જઈને મળીએ હવે. કિંજલ તો વાળ કપાવવા બેસી ગઈ છે.
લઈ લઈ
કિંજલ તો અહીંયા વાળ કપાવવા બેઠી છે ને ઘેરથી ફોન આવ્યો રાકેશજીનો, વાત કરી રહી છે. કિંજલનો તો ગોળ ગોળ બધું થઈ ગયું માથામાં.
એમ થોડી સ્માઈલ કરો. બરોબર છે?
હમ રેડી,
એમનો પૂછે હેરકટ બરોબર છે?
બરોબર. રસિક ત્રણ દિવસ સુધી માથું નહીં ધોતા.
પલળવા ના જોઈએ બસ. પલળતા.
બરોબર.
પરફેક્ટ. શું લાગે?
કેવું લાગે?
મસ્ત મસ્ત.
મસ્ત લાગે.
એમને કમ્પ્લીટ કરીને આપ્યું હતું તે બધું.
હવે ઘરે બંધ રાત પડશે કે ખાવાનું બાદ પડશે?
પાછળ વળજે. હમ રેડી રેડી રેડી.
માથે તો જેના બાદ
કિંજલના તો કઈ કિંજલના વાળ તો કપાઈ લીધા. બધાને thank you હો.
હા,
હા, ફોન લઈ લીધો ને? ચાલો
ના તો બાજુ
વાળ તો કપાઈ દીધા કિંજલના અને હવે જઈએ છીએ ઘરે અમે. હા, અંધારું પડે. હા,
બાર કપાઈને આવી છે પડે.
વાળ કપાઈને આવીને સીધી ઊંધી પડશે.
તો ગાઈસ, અમે તો આયા છે પપ્પાની દુકાને.
કિંજલને તો નાનો મોટો ફેર એન્ડ લવલી બધું લઈ લીધું સામાન. હવે પડીકું પકોડી ખાવીએ. હા હા ભાઈ. તો કઈ બધો સામાન કિંજલનો લઈને હવે જઈએ છીએ મારા બૂટ લેવા માટે. હું એકલો રહી ગયો, બધાએ બધું લઈ લીધું.
ઓહો, બધું બધું મારા પેલા તો તમે હજુ મળ્યા,
તો કઈ હું એકલો રહી ગયો, કિંજલે તો બધું લઈ લીધું. તે હવે
મારા પેલા તો તમે હજવા મળ્યા હતા. તો ગાઈસ, અમે તો આયા છીએ ઠેકાણા બૂટ લેવા માટે.
સાતસો ને પચાસ રૂપિયાનો સાહેબ, છસો ને એસી રૂપિયા આપવાના તમારે ડિસ્કાઉન્ટ.
આવા લેવા કે આવા લેવા? આપણા વ્હાઈટ કલરના પડે આવા
દસ ટકા થાય ને બેન, ગણી લો તમે, પછી મને પૈસા આપો.
હા,
જીન્સના નીચે પહેરીએ ને, પણ ધોવાનું બાકી છે આપણે.
પહેરીએ ચાલ લાગે,
એકદમ ડિસ્કાઉન્ટ તમને હું લેવાનો જ ભાવ
આવું લાગે
આવું લાગે.
અને આવું લાગે.
અને એકદમ રિઝનેબલ ભાવ હોય. અને છસો ને એસી રૂપિયા સાહેબ.
અંકિત પહેરા ને
મસ્ત બૂટ હો, પડો મસ્ત.
પહેર્યો.
યસ, નોન માર્કિંગ સોલ આવે. વ્હાઈટ આપજે સ્નીકર્સમાં એને
ચાલો જીન્સ ને
હા
જીન્સમાં ચાલો.
લખી દે
ગાઈસ, અહીંયા તો ઢગલો કરીને મૂક્યો અને હવે તો જે
પેલો પગ આપ, પેલો પગ એ પહેરેલો રાખ, તું પહેરી દે પેલા.
બરાબર તો એ ડાબા પગનો તો એ જમણા પગનો અલગ.
ઓકે ડન. હા સોરી, આ બોલીએ બે. આ તાપમાન બુટ લેતો જજે, સાઈડમાં પડે એમ રેડ ચીલી.
બે ટાઈપનું પહેરવું ને તો મારા પપ્પા કઈ ના કહેતા હતા.
આયા તા આજે આરે આપ્યો રેડ ચીલી.
હા.
તો કઈ કપડાને બધું લઈને તો આવી ગયા છે કિંજલ ને હું બંને જણા પાપાની દુકાન ઉપર, અને ડ્રેસ પહેરીને ગુમટો કાઢી દીધો.
તો ગાઈસ, અમે તો હવે નીકળી ગયા છે ઘરે જવા માટે બજારથી.
સવારે વાય આવવાનું તમારે.
કાલ સવારે અહીંયા આવવાનું હો અમારો આમાં બેસવા.
હું બેસવા હું બેસવા
હા, બેસવા.
ગાડી
હા, તો ગાઈસ, અમે તો આવી ગયા ઘરે. અંધારું અંધારું હો, ઠંડી લાગી જાય, ઠરી ઠીકરું થઈ ગયા.
આને ડરી ગયા છે, ઠંડી લાગી. આયરા હતા, આ ઘરના હતા, પેલા આયા હતા ને
આજે આગળ ના થાય.
બૂટ લેવાના હતા. તો કઈ અમે તો ઘરે આવી ગયા. દાદી ખાધું?
હવે
અમારા સાડા સાત વાગી ગયા. બસ પપ્પાને કહું લારી બારી બંધ કરીને જ જઈએ,
આઠ એ મોજ ના પડે.
પણ હવે એને સ્વેટર પહેરીને હું કરું? તો કઈ કિંજલ દાદીને બાળ કપાઈને બતાવો.
દાદી કે હાવ ટૂંકા કઈ નાખે.
મસ્ત લાગે હું.
મસ્ત લાગે.
હમ
છે તો મસ્ત જ પણ.
આમ સીધી ઊભી રહે. કિંજલના વાળ કેવા કપાયા કાલે કોમેન્ટ કરજો. ફરે પાછળ જોજે, પાછળ જો, જોઈ લો. મસ્ત મસ્ત.
એક હમ
હમ બોલ બોલ, કોણ કોણ જતા?
લે કીધા.
મમ્મી બે
મમ્મી બોલ વેણવા જતા, બોલ વેણવા જતા.
હે ના લે, તું ડ્રેસ નાખવા જતો તો કોઈ પેલો રસ્તો નહીં
ડ્રેસ ફિટિંગ કરવા ગયા ને તે વેનતા
હમ તો કઈ પપ્પાને તો ઘરે આવી ગયા બજારથી, અંકિતે ઘેર આવી ગયો.
ઈ કણ હતી જ લે આ.
અને મૈત્રનો કસરત શીખવાડે, દત ભાગીના જ લેવાના કર લ્યા. તો કઈ અંકિત મૈત્રને કસરત શીખવાડી દે. તો કઈ બધું જમવાનું તો લાવી દીધું. મમ્મી આજ પાછા બનાવ્યા છે શક્કરપારા. મારે બહાર જવાનું તો થોડા ઘણા થઈ ગયું એટલે.
સતત તો બતાવ, સતત બે કલર ના બતાવે
હા હાડો ખાવા.
ક્યાં બને
મસ્ત બને. હા, બ્યુટીફુલ બ્યુટીફુલ બ્યુટીફુલ.
તો બે કલર ના બતાવે કલર.
દાદી જમવા બે જોડો
લે આ બે થાળી સારી છો અહીં શાક શાક લઈને મેલ્યું હું.
બે જા મમ્મી હેડજી હોય બેજી. ચલો હું એ ખાવા બે જાઉં.
કંપનીના
કંપનીના શક્કરપારા, બીગ શક્કરપારા. મમ્મીએ તો આજ રેસીપી નવી બનાવી આજે ઢોકળાની. ઢોકળા કહેવાય ને મમ્મીઓના? હા મમ્મી,
ઓછા ખાઈ ગયો.
તીખા નહીં બકા. હા, હળદર નાખી એટલે કલર પકડ્યો. તીખા નહીં કોઈ.
હળદર નાખ્યું એટલે કલર પકડ્યો, કલર નાખ્યો એવી રીતે.
હમ તીખા મરચું નહીં નાખી કોઈ. અને આ ચટણી.
મરચું તો થોડું જ નાખ્યું હતું, પેલી લીલું લીલું મરચું હતું ને દહીં ના.
કઈ દાદીએ જમવાની બેહવાની તૈયારી કરી રહી છે. તો કઈ હું તો ખાઈ રહ્યો ને મમ્મી ને દાદી પપ્પા, દાદી અને પપ્પા બે ખાઈ રહ્યા.
તાર મમ્મી વાટકો જેવો લીધો ખાવા દઈ છે.
ચેવડો મોટો વાટકામ ખાઈ રહી. તો કઈ કિંજલ તો ઉપર આવી જઈ, વાસણ બાસણ ધોઈ ને તૈયારીઓ કરી રહી. જો કેટલો કપડો ભેગો કરે, થેલો હોદી રહી છે ને બધું પાથરીને બેઠી. કાલ જવાની તૈયારી કરી રહી ને વાળ આજ કપાયા નવાઈ નથી. જો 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 જો.
જોવા પર કે પહેલી વાર કપાય જિંદગીમાં, પહેલી વાર આટલા શોર્ટ જિંદગીમાં પહેલી વાર કરાય કે આજ સુધી જતી કપે નહીં ને.
તો
બરોબર, સાચી વાત, સાચી વાત.
તો કિંજલ તો બધી તૈયારી કરી રહી છે.
માં બધું મેકું ઠેકોણું બધું.
કપડો બપડો બધો મેં કાઢ્યો હ અને હવે થેલો બેલો ભરવાનું ચાલુ કરીએ ગાઈઝ, કારણ કે ઓલરેડી કેટલા વાગે?
જો આપણે દસ દસ વાર લાવ્યા છીએ,
નવ ચાલીસ થઈ ગયા છે.
દસ દસ વાર લઈ લઈ જવા માટે.
પ્રવાસમાં તેવું છે. તો ગાઈઝ નવ ચાલીસ થઈ જઈએ તો થેલો બેલો ભરીએ, કારણ કે વહેલા ઉઠવાનું છે અને હેરાન થઈ એના કરતાં.
હમ પાંચ વાગે ઉઠવાનું, પાંચ વાગે ઉઠવું પડે, ચાર વાગે ઉઠ ચાર વાગે ઉઠવું પડશે.
ચાર વાગે
ત્યાં તો પાલી રહ્યું નાહવાનું જોવું કેમ ના
એટલી જલ્દી જલ્દી કરાવતું તો હું જવા વીડિયો એડિટ કરવાનું પડ્યો છે હજી.
નાયા ધોયા વગર હવારમાં ઉપડી જવાનું.
તો ગાઈઝ નવા હેરસ્ટાઈલ વાળો હો ને એ રૂમની હાલત કરી જોઈએ.
રૂમમાં જગ્યા
આખું ભરી નાખ્યું હ.
એ તો એ પણ આ પલંગ આ
આ નેચર પલંગ આ લઈ જવાનું બધું. આ અચ્છા શેતરંગ ગયું ને બધું લઈ જવાનું.
નીચે પડીને બધું લઈ જવાનું.
હમ ઉપર પડે ને બધા ઇલેક્ટ્રિક ઇન્સ્ટ્રુમેન્ટ બધા લઈ જવાના અને આ બધું ઘેર રાખવાનું, એટલે ઠેકાણું કરી નાખો.
હા, ખોવાય નહીં.
એ બધું લઈ જવાનું.
એ આપણે મેં કોણ ભેગું
બસ ખુલ્લા ના. હા,
ના ખુલ.
આ બાલ ચમ આગળ રાખ્યા?
આ તો ફેશન આગળ બસ.
હમ
મારી નઈ હેરસ્ટાઈલ, નઈ હેરસ્ટાઈલ.
તો કઈ બધી તૈયારી થઈ જઈ છે. પછી હજી મારે તો વીડિયો એડિટ કરવાનો હું, કિંજલ મૂકશે. થેલો બેલો પેકિંગ થઈ ગયું છે. તો ચાલો ગાઈઝ, અમારા વિડીયોનું કરીએ છીએ એન્ડ. કાલ તો કિંજલના લઈ જવાનું છે ફરવા. આવું છે?
કાલ તો જવાનું જવાનું આટલા માટે બાલ કટિંગ કરાય ચલી જવાના.
ચાલશે આવું. તો ગાઈઝ, ફાઇનલી કહી દઈએ છે કે કાલે જવાનું છે મારે ઉદયપુર.
ઉદયપુર.
કાલે હું કિંજલ બે જણ નીકળીશું ઉદયપુર સવારે છ વાગ્યાની ગાડી.
વહેલા છ વાગે.
તો ચલો ગાઈઝ, આપણા વિડીયોને અહીંયા કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરો.
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye, good night.